મહેસાણા જિલ્લામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સંઘના સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ થવાના અવસર પર વિજયાદશમીના પાવન દિવસે વિશેષ શસ્ત્રપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થળ છે જેએસ પટેલ હાઈસ્કૂલ, ગણેશપુરા. સમાજમાં પરિવર્તન, સમર્પણ તથા સામાજિક કાર્યને પ્રોત્સાહન આપવા આરએસએસ દ્વારા કાર્યક્રમ યોજાયો. પર્યાવરણ સંરક્ષણ, સ્વદેશી ઉત્પાદનના પ્રચાર તથા જાગૃતિ લાવવા સંકલ્પબદ્ધ આયોજન કરવામાં આવ્યું. 51 ગામોમાંથી 39 ગામો સાથે સંઘનો સીધો સંપર્ક. 170 કાર્યકરો કાર્યક્રમમાં જોડાયા. આમંત્રણને માન આપીને 75 જેટલા ગ્રામજનોના સહિત અંદાજે 250 મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિજયાદશમીના પવિત્ર દિવસે સંઘના કાર્યકરો તથા ઉપસ્થિત આગેવાનો દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. સંઘના પ્રચાર પ્રમુખ ડોક્ટર કમલ મોટ, સંઘના તાલુકા કાર્યકર દિલીપ પટેલ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. ONLINE TV NEWS reporter Sohil Memon સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
જી, આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એની શતાબ્દી વર્ષમાં જે નંદાસણ તાલુકાનું વિજયાદશમી ઉત્સવમાં આપણે સૌ જેએચ હાઈસ્કૂલના પટાંગણમાં ઉપસ્થિત થયા છીએ. કાર્યકર્તાઓમાં ખૂબ જોશ છે અને આગામી સમયમાં જે શતાબ્દી વર્ષ પછી જે પાંચ વિષયો છે, જેવા કે સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન, સ્વદેશી, પર્યાવરણ અને નાગરિક કર્તવ્ય, એવા પાંચ વિષયો આ સમાજમાં આ સ્વયંસેવકો લઈ જશે એવો સંપૂર્ણ વિશ્વાસ છે, એવો દ્રઢ એવું દેખાઈ જણાઈ રહ્યું છે.
તમારું નામ શું? આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
મારું નામ દિલીપભાઈ રવજીભાઈ પટેલ, નંદાસણ તાલુકા કાર્યવાહની જવાબદારી છે. નંદાસણ તાલુકાનો વિજયાદશમી ઉત્સવનો કાર્યક્રમ આપણે અહીંયા ગણેશપુરા જે એચ પટેલ હાઈસ્કૂલમાં આજે થયો. આપણા નંદાસણ તાલુકાના કુલ 51 ગામો છે. 51 ગામોમાં 39 ગામોમાં આપણે સંપર્ક કર્યો કાર્યકર્તાઓએ અને ત્યાંથી અહીંયા 170 સ્વયંસેવકો આ કાર્યક્રમમાં ભાગ લીધો. 75 જેટલા ગ્રામજનો આ કાર્યક્રમ જોવા આવ્યા. કુલ મળી 250 લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો.